હેલો દોસ્તો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી. તો આપણે આવી ગયા છીએ પાર્કિંગમાં. જો આપણી આ ગાડી છે, ઓહો, ગાભો મારવાનો ટાઈમ નથી. ગાડી કહેતી છે ક્યાં આવો આવો, મને માલિક મળી ગયો. ખાલી અકરવાની જ ખબર પડે, ગાભો મારવાની ખબર પડે તો બધી બાત મેલી હો. ધૂળ ધમા ભરેલી છે. કેટલા દિવસ ગાભો માર્યો ને મને યાદ નથી. સમથિંગ બે મહિના તો પાકા છે કે ખાલી શીટ સાફ કરીને બેસી જાઉં છું. અત્યારે એવું જ કર્યું છે આપણે. હવે જો ટાઈમ નથી, સવારમાં મોડું થઈ ગયું છે, નકર નવ ને પાંચ થઈ ગઈ છે, એટલે ભાગીએ પહેલાં સાઈડ ઉપર. નહીંતર હમણાં બીજાના ફોન આવવાનું ચાલુ થાય, ભાઈ ક્યાં પહોંચ્યો ક્યાં પહોંચ્યો. ગાડી પછી નિરાતે સાફ કર્યા કરશું. તો સાઈડ ઉપર તો આવી ગયા છે, પણ લિફ્ટના દરવાજા છે ને ખુલતા જ નથી, બંધ છે. એટલે શું કરવું, ઘરે જવું સાઈડ ઉપર કે ઘરે વહી જવું?
લિફ્ટ આવે ઠીક છે, નકાય વાટ જોઈ ભાઈ.
હમ લિફ્ટ આવે તો જ કામ કરવું ને, બાકી ના કરવું ને.
નહીં, કામ તોય કરવાનું છે.
હા હે, હું તો મને ટાળવાનો તો ધંધો છે, ટાળવાનો ધંધો તો કરી જ મને એવું લાગે.
બારમો માળે હેઠે ઉતાર લેવું.
કેમ લાગે તને?
રજા રખાય એમ નથી, એટલે ઘડીક ખમી જાય, લિફ્ટ ચાલુ થઈ જાય.
લેણામાં છે એમ, લેણામાં છે એમ.
હા, કરજામાં આવી ગયા છે.
मुझे देख, मुझे देख बाबा, मैं मैं रेडीमेड भिखारी लगता है।
એ વાત હા. સારું હાલો, તો વાટ જોઈ લિફ્ટ સારું થાય ત્યાં લગી. ન થાય ને તો ઉપર શેઠને કહે તેડીને લઈ જાવ, ઉપર ચડાઈ ગયું તો કામ કરી. ફાઇનલી દાદરા ચડવાનો પ્રોગ્રામ કરીને અમે હાલી નીકળ્યા છીએ ઉપર.
કરમની ઘટના કહેવાય.
હા હા, આવું છે બધું, સમજ્યા? મને તો એમ હતો રવિવાર છે તો બધા મેં તો બિલ્ડિંગ બિલ્ડિંગ જોવા આવતા છે, લિફ્ટ ચાલુ જ હશે એટલે એ તો ઉપાધિ જ નહોતી. તો ઓલા કહે ને
ઉપર આપણે ઉપર ચડી રહ્યો ને ત્યાં લિફ્ટ ચાલુ થઈ જાય, જોજે પાછું.
હમ નસીબમાં ભમરો લખ્યો ને નામ જ સમજો મારો ભાઈ. કાંઈ નહીં, સારું હાલો, બીજું હું ટાટિયા તોડીને પોગી જાય ઉપર. બપોરે અત્યારે ખાવાનો ટાઈમ થઈ ગયો છે અને બપોર લગીનમાં આપણે જો એક આ ફ્રેમ લગાડી છે આવડિયા. જયેશભાઈ બેઠા છે અહીંયા, આ કાકા મારા માલ ખાપે છે. અહીંયા આઈપીએસ કરવાનું છે. આઈપીએસ કયો કે હાડ માચન કયો, અમારા માટે તો બે કહેવાય. તમને જ્યાં યોગ્ય લાગે તમે ઉપાડી શકો છો, એ વાંધો નહીં. એટલામાં હાડ માચન કરવાનું છે, એટલું કામ કરવાનું છે. બોર પછી એટલું કામ થઈ જાય પછી આપણે ઘરે જઈ શકીએ બિંદાસ, કેમ કે આપણું કામ આજના દિવસનું પૂરું થઈ જાય છે. આપણે એક ફ્રેમ લગાડી છે, બાકી તો બાકી છે હજી માલ બાલ ખપાય, માલ પોળો થાય, પાણી પાણી નાખે પછી કંઈક પ્લાન થાય. અત્યારે ભૂખ લાગી ગઈ છે તો પછી રોશનને લેવા ટિફિન હવે લઈને આવે એટલે ખાઈ લઈ. કે આપણા ઘરે કોઈ છે એ તો ટિફિન આવે નહીં. તો અમે જમવા બેસી ગયા છીએ અત્યારે. જો બહારથી ટિફિન આવી ગયું છે. આ બે શાક ભેગા કરી નાખ્યા છે મેન જઈ ભેગા મળી. બે જણ હતા, મેં તો બે શાક ભેગા કરી મજા આવશે. હારે દાળ લઈ લીધી છે, રોટલી છે, ભૂંગળા છે. ક્યાં ગયા કાંદા?
કાંદા આવ્યા.
આમાં કાંદા છે. અહીંયા રોશન છે ને રોશનને તીખું લાગી ગયું છે એટલે પાણી પીવા માંડ્યો સારવાર એવું લાગે છે મને લખણ જોતા. તીખું લાગ્યું ને હવે પડી જાય મને, તારું ડાસું તેને જ ખબર પડી જાય. ના કાકા છે, કાકા કંઈક લેવા છે. શું લેવા? કારેલાનું શાક લેવા?
કરેલાનું.
હા, કરેલાનું.
કરેલાનું શાક લેવા છે. સારું હાલો તો આપણે પેટ ભરીને ખાઈ લેવાનું છે. આપણે એટલું સાય છે મસ્ત, ઈ છેલ્લે વાત છે. દાળ ભાત જોઈએ પડ્યા છે ભાત, એ છેલ્લે ઉપાડવાનો છે ગરબો એનો. પેલા શાક રોટલી ખાઈ લઈએ. ખાઈને પીને આરામ કરીને કામે લાગી ગયા છે. પણ જો આ કાકા છે ને કંઈક ઓલા કે મૂડ વગરનું કામ કરે છે, મને એવું લાગે છે. જો આમ જો નાટક કરે, જો હરખો માલ ખાપો ને કાકા, આવું કરો આવો. એ કાકા હરખો માલ ખાપો. દાંત શું કરે? દાંત કાઢે લે બોલ, એટલે શું કરી લેવાનું છે? કયો હે કઈને ઊભા રહે, શું કરી લેવાનું? રોશન એ ઈ રેવા દે, ઓલો ઓલું ખામણું હરખું કર પેલા. લે એ બાથી માથન કરતા આવી, આને પલળવા દે ઘડીક. આ બધાને ખીજે ને તો હાથમાં કોઈ રે એમ છે નહીં, બધા ઊંધા ઊંધા હાલેવા છે સમજ્યા. એટલે સાઈડ ઉપર અમારે તો આ રોજનું હોય, પણ તમે ક્યારેક આવો તો તમને ખબર પડે કે કેવી ભીં પડે આ મજૂર હારે લમણા લેવાની. એમાં રોશન અમારે છે ને, આ રોશનના કાકા એટલે પતી ગયું, પૂરું થઈ ગયું, લાંબી ના કરી દે બે લાંબા થઈને બેસી ગયા. જો બે ઊંધ જઈ લો બે, કાંઈ કામ ધંધો છે જઈ આપણે કોના લીધે મોડું થાય?
કંઈક લાઈન કરે તો કંઈક કામે લાગીએ ને.
તો પછી તો હરખી લાઈન ન કરતો આવડા રોશન તો હાવ પછી ધાંધિયા જીકવા મળે. રોશન હરખો મારો ભાઈ ફટાફટ. આ કાકા નગર દાંત જ આવે, બોલો આને કઈ કામ ધંધો નહીં પાછો.
રોજ તો કાલે હમણાં મશીન મૂક્યું ને એટલે વાંધો નથી આવે.
હા એમ, પણ આ કાકા નકા ખીખી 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 કર્યા કરે, એનું શું કરશું આપણે? હવે આ કાકા માલ ખાપે ને તો હું કઈ કામ કરું, નકર છે ને હું પાછો ઘેરે વયો જાઉં છું. કાકાને આઈપીએસ કરવું હોય તો કરે ને, કાંઈ નહીં. તો અડધું જેવું પતાવ્યું છે, જુઓ તમે, એટલું આઈપીએસ કર્યું છે, હજી આટલો ખૂણો બાકી છે આખો. આ રોશન કઈ પાવડો હરખો મારતો નથી, એને કડમાં દુખાવો છે એટલે એટલે કઈ કામ થતું નથી, નકર તો આવા ટાણે અમે છૂટી કરી નાખી. પણ આ રોશનના લીધે અમારે મોઢું શું છે એ મોઢું સામું નહીં બતાવે. જો દાંત કાઢે, દાંત કાઢમાં તું મારો ભાઈ,
ये बाबूराव का स्टाइल है, तू ले।
તારા લીધે જ મોઢું થયું આજ. કોના લીધે મોઢું થયું એટલે હાચું કહેજે. એટલે હા ભલે
मैं चला जाऊंगा। जा।
આમ આમ કરીમાં તારા લીધે જ મોઢું થાય ને. આ કાકા પાસે નકરા દાંત કાઢા કરે, જો દાંત કાઢવા માંડ્યા. જો તે એને કઈ કામ ધંધો, એને કઈ કામ ધંધો નહીં, અમારે કાંઈ નહીં, અમને બેહાડે ને નીચે તો ધીરે ધીરે પાવડો માર્યા કરશે. હવે એટલું ઘા ઘા પતાવે ને તો સારું કહેવાય. તો ઘર ભેગા થઈ એક તો પાંચ તો વાગી ગયા છે, ખબર નહીં આમાં કેટલા વાગે. હાલો જેદી પતે તેથી હાસુ બીજું હું. બાકી રોશન તો પાવડો ખભે રાખીને ઊભો છે, અમે જોયા કરશું એને. ફાઇનલી આપણે કામ બધું પતાવી દીધું છે આપણું. જો મસ્ત આખું આઈપીએસ કરી નાખ્યું છે, તો બાકી નથી રહેવા દીધું. આ ડોલ બોલ સાફ કરે છે કાકા, આટા મારે છે, અને જયેશભાઈ કપડાં બદલીને મોબાઈલ લઈને બેઠા છે. હવે એકાદો મસ્તનો માવો થોડીને ખાઈ અને ખાધા પછી સીધા ઘર ભેગા થઈને ઘરે જઈને નાહી લે તો સારું કહેવાય. હવે કે થાચા પચા ઘરે જઈને ધૂળનું કામ કર્યું એટલે નાહવું પડે, બધાની ખબર નહીં, પણ હું ઘરે જઈને તો નાહી જ લઉં છું, કેમ કે મને નાહ્યા વગર મને મજા ન આવે રાતે. તો હું પહેલાં ઘરે જઈને ખળખળિયું ખાઈ લઉં. <laughs> બરોબર ને દીલા? તારે ખાવાનું છે ખળખળિયું સવારે?
બરોબર. હું કઈ હું તારી જેટલો ઉગરો નથી, રોજ રોજ ના
નહીં,
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
એ વાત સાચી, બરોબર.
શિયાળો હાલે.
મારે તો રોજ ભાઈ નાહવું પડે ભાઈ. આપણે ઘરે ગીઝર છે એટલે ઉપાધિ છે ગરમ કરી કરવાની, નકર થોડું કેવરાવે બાયુનો હોય તો. આ તો આ નળ ચાલુ કરી એટલે સીધું આવે એટલે મજા લઈ લે નાવાની. સારું હાલો તો આપણે ઘર ભેગા થઈ જાય. તો આપણે ઘરે આવીને નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છે એકદમ ચકાચક. જુઓ હીરો બનીને બેઠા છીએ હવે, પણ ક્યાંય જવાનું તો છે નહીં, કેમ કે ઘરે કોઈ છે નહીં. ગટ્ટો તો ગટવા રમત ઘડી. તો આપણી પાસે એક જ ઓપ્શન છે, આપણી પાસે એક એન્ડ્રોઈડ મોબાઈલ પડ્યો છે, ત્યાં ગયો, હા ખીચામાં જ છે, ઊભા રહો. જો આપણી પાસે એક એન્ડ્રોઈડ મોબાઈલ પડ્યો છે, એમાં આપણે બેઠા બેઠા પિક્ચર જોવું. હવે કલાક બે કલાક કાઢી નાખી, પછી ભૂખ લાગે ને તો એક નાસ્તો કરી આવી કે ખાઈ આવીએ. આ જ પ્લાનિંગ છે અત્યારનો. પછી કોઈ દોસ્તર આવે તો રખડવા જાવું, જય જલારામ, હુઈ જવું. તો ફાઇનલી આપણા મનોજભાઈ આવી ગયા છે, ગાડી ડ્રાઇવિંગ કરે છે અને પિક્ચર જોતા મને ઉપાડી લીધો છે ઘરેથી કે હાલ રખડવા જાય. તો હું રખડવા, હું ને મનોજ નીકળી ગયા છે ને વાહ વાહ અહીંયા વિવેકભાઈ છે, એ એની ગાડી લઈને આવે છે, એને ઉપાડી લીધા છે.
એને ઉપાડ્યા. આ વાટા વિલાસ હોય ને એટલે આ વસ્તુ હોય અમારે અત્યારે.
હા, વાંઢા વિલાસ હોય તો ગમે ત્યારે નીકળી ગઈ ઘરેથી, ઓલું પેલા પરમિશન લેવી પડે કે હું જાઉં કે ન જાઉં.
કાંઈ નહીં જાવ નહીં એમ કે મારે આવવું છે તમારી હારે.
હા, તો પછી હું એકચ્યુઅલી હું દોસ્તાર વાહે ન હોય એમ. બસ એ લવ બંધ કરો ને, પણ અત્યારે આપણે હું વાત કરવા બેઠા એ તો તમે જોવો થોડુંક યાર, તમે પ્લીઝ યાર મારું સમજો યાર, તમે તમે તમારો વહીવટ કરો.
સોરી સોરી.
કાંઈ નહીં, હાલો બધું સોરી સોરી કહી દીધું, આપણે જવા દઈએ છીએ એની વાત ઉપર તરત જ તે ને કોક સોરી કહે ને એટલે મને તરત દયા. હા,
ભાઈ વગરની કેવી મજા આવે આમ તો.
અરે અરે મારામાં રખડું શું હોલના માથામાં છે, બીજું
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
ભાઈ વગરની
શું હોય?
નકર મયુર, હા સોરી, આવડે આવી રીતે એને ક્યારે બારો નો નીકળતો.
મજા મજા આવે.
કાલ આપડી બે રખડવા જાય, ત્રીજા તરત વાય વાય આવે.
અહીં આવે એનો મને કઈ વાંધો નથી, મને તો જો મારી ઘરવાળી હારે હોય ને મને બહુ ગમે.
નહીં લગન
કેળાવ તમને લાગે ઈ જોવે બ્લોગ મારો.
समझ रहे हो? समझ रहे हो आप?
એવું છે.
બાકી આમ જો સિંહણ સિંહણ હો એમ જ ને આમ જો. હારું હાલો, તમે કંઈક બહાર જાય છે આટો મારવા, તમને જઈને પછી કઈ કે અમે ક્યાં જઈએ છીએ. તો મનોજ મને લેવા તો આવ્યો હતો, પણ લઈને મને અત્યારે મયુરના ઘરે પહોંચાડી દીધો છે. જો મયુરના ઘરે આવીએ, પહેલી વાર મયુરના ઘરે આવ્યો છું.
પહેલી વાર આવ્યો હતો.
હા,
એ તે પાછો વાત તો સાંભળ, મને ફોન કરીને ક્યાં અમે ઘરે, કે હાલ હું આવું છું. મેં કોણ કોણ? કે કોઈ આજ નથી કરું, હું એક આવું છું.
આમ આંચકો લાગ્યો હોય છે ને કે પહેલી વાર.
કે હા, પાછું મને શું કે ખબર કે કોઈ આવે કે ન, હું એક આવું છું. કે
હા
<laughs> तू बहुत सही दोस्त है मेरे भाई।
હા,
વાહ.
અરે હવા છૂટો તો મારો ભાઈ ગમે ના લે, હવાના ઠેકાણા નથી હોતા ને કે
હા હા હા, એવું જ છે.
હવે હાવજ છૂટો ફરે છે ભાઈ.
હજી ચાર પાંચ દી છૂટો જ છે.
क्या बात है सर, क्या बात है सर।
જો ચાટક્યા નહીં તો ભાઈ ભાઈ નું કાંઈ ભરોસો નહીં.
એ એનું હે ને કામકાજ કેને ઉપર અરે એટલું ખબર, ગટુ ઉપર. જો ગટુ રહી રહે ને તો એ લાંબો સમય રહે. જો ગટુ એમ કહે કે મારે ઘરે જ આવું ઘરે જ આવું તો કદાચ
તું કઈ ફાહા ન ભરાવતો ને કાલ સવારે ઘરે આવજે, બરોબર?
કે હે ક્યાં કે
હા ગટુનું નામ દઈને વી આવે એવું થઈ શકે કે ગટુ નહોતી રહેતી.
હા, તો તારી બહુ જલસા કરે, પણ એ તારા લીધે થાય ને તો ફાહા ભરાય તો એમ વાત છે.
હા એ થઈ શકે.
હું તો એડજસ્ટ કરીને હાલું છું, હવે એ પ્રમાણે હાલી જાય તો ઠીક છે ભાઈ. તું કઈ કેવા જાય પદક કાઢી હરિયો આમ જલસા કરે ને આમ કરે ને મર્યો આમ રખડે છે તો એમ કે
હમ
ડાયરેક્ટ બે હવારમાં સીધા જ દે, સરપ્રાઈઝ આપજો, સીધા જ દે હવારમાં.
હા જો આય તો ઘરે આય સીધી સુરત.
એટલે એમને
તારા લીધે કઈ કાઢો વિવેકભાઈ ને હોત હારે રખડાવું છું.
એકલો એકલો ન લાગે એમ.
એકલો એકલો. અરે આજ સવારે જાગ્યો તું એટલે આમ તને કેવું ફીલ થયું આખા ઘરમાં કોઈ?
તું વિચાર કર, મને કોઈ દી રજા પડવાનો વિચાર ન થયો. કાલ સ્પેશિયલી મેં રજા રાખેલી છે.
હે.
नहीं पता।
ए भाई बताना बताना भाई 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 मेरा भाई बताना भाई प्लीज प्लीज बताना।
કીધું કાલ ભાઈ હું કામે નહીં આવું, મેં કીધું.
હા.
કેમ કે મારે બહુ બધા કામ છે. મેં કીધું મેં તો મારે કામ હોવાનું છે અને એકલો છું તો રખડવાનું
કોઈ કેવા વાળો નહીં, જાગો આમ કરો આ કરો કે કોઈ નહીં.
હા ટપુ, તું ક્યારે દેહમાં જાય?
मैं नहीं बताऊंगा।
હું જવાનો વિચાર કરું પણ જવાનો વિચાર નહીં.
કેમ એમ?
સક્સેસ નથી જવા દે.
કેમ એવું?
એકલી નહીં જાય, જાણ તો એકલી નહીં જાય.
એવું છે?
પૂછે તો પૂછ લે, તું એકલી જાય દેહમાં?
હા એટલે જાવ જ તે ને જવા.
હા, એકલી.
હા હા એકલી જ તે.
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
તો સારું પણ
મયુર એટલે લગન ચાલે.
હું તો- હું કાલે જ કહું, કાલે વહી જા. હા.
હા વાંધો નહીં કાલે.
જોઈ જાઓ જાય છે, હું ના નથી પાડતો, હું ક્લિયર કહું જા.
ભાઈ આખા ગ્રુપમાં વિચાર કરી લે તો ઓલીને દેહમાં મૂકવા ગયા હતી કેટલા હારે હતા.
અરે તમે ખાલી બ્લોગ તો જોઈશો તમે.
કીધું ખબર કે ગોપી તું જાત ત્યાં જા.
અને એ કેવું જો અત્યારે આ પાડે ને તો કામરેજ થી હું ઠેલો ભરાઈ દઉં એ કે.
કામરે પોગીને તને થેલો અંબાઈ દે કે. થેલો ના નહીં મળે તો દેહમાં કાંઈ પૈસા મોકલે.
એકવાર એવું તો બધીને ને આપણે બધી ભાઈઓને ગામડે મોકલી દઈએ.
मस्त प्लान है।
બધા આપણે એકલા એકલા લઈએ.
એક એમ નહીં, ટ- આ ટપુ તમારે લગન છે તે પછી મયુર એકલો કેટલા દિવસ રહેલો છે?
બે મહિના.
એ બે મહિના આપણે બ્લોગમાં આગળ બોલ્યો હતો.
તો હું ત્રણ મહિના રહું.
હું બે
પણ આ ત્રણ મહિના રો એકલો, પણ એકલો રો ન કહેવાય, એવો રહું.
કેમ?
કેમ કે પ્રેગ્નન્સી ટાઈમ હતો ને એનો, એના પપ્પાના ઘરે હતી, નોખા નોખા રહેતા ત્યારે.
અને ત્યારે તો કઈ હરિયા જલસા કર્યા હતા.
એ તો મારો ભાઈ જાહો.
ઓલી આવે ને ખાલી એને એક જ વસ્તુ ગાળો જ દે, શું કરવા? ઈ કે ઘરમાં આખે રૂમમાં કસરું કસરું.
બ્લોગમાં મૂક્યું છે ખબર ને કે ઘરે એકલા કોઈ આવું ન જોવે.
હા, મને તો શું કીધી ધમકી મારીને, હરીને એમ કીધું કે મનોજભાઈ ની પંટર એ કે ઘરે નું આવી જો, એવી ધમકી મારી.
મેં શું કીધું, મનોજ સિવાય કોઈ ઘરે નહીં આવે.
એ બરોબર છે.
કેમ કે હું મેં કીધું એકલો તો એ એકલો છે ને, મેં કીધું આવી ગયા અને આ એકલા છે તાને બોલાવું.
હા.
એકલા જવાના. હવે હું આવી તો હું એકલો જાય ને લઈને આવું.
એકલો આવવાનું તારે.
गजब बेइज्जती है।
મેં ગ્રુપમાં ચોખવટ કરી નાખી બધાને, જેને મારા ઘરે હોય છૂટી પણ બાયું લઈને નહીં આવવાનું.
આ લઈને
હા બરોબર છે.
કેમ કે કસરા પોતા ખોટું કરાવું, કાલ સવારે કોઈ સંભળાવીને જાય કે મારે આખો દી હરીના ઘરા કરવું પડે.
આપણા હાથે.
અરે એવું નહીં, આજ
આપણે જવાનું ન થાય.
અને આજે માવો ખાતો હતો ને તેમ ખૂણામાં વહી ગયો. મેં કીધું માવો કેમ ખૂણામાં વહી ગયો? એ કે મારે સાફ કરવું પડશે આજે એ કે.
ગઈકાલે દોસ્તાર આવ્યો તો નાસ્તો લઈને આવ્યા હતા, આ વેફર ચટણી લઈને આવ્યા હતા. મને કે ખા હરી ઢોળ્યું. મેં કીધું, હાલો પોતા મારો હાલો. મેં
સહી પકડે હૈ.
તઈ ના કોઈ જોવે ને, બાયું હોય, બાયું હશે જોવે ને વારી વાત કરશે ને આપણે એકલા એકલા કામ કરી નાખીએ, કોણ વાત કરવા?
ખબર શું પડે?
કે અમે વા- આમ કામ કર્યું.
આપણે જોઈ નાખીને હુકવી દઈએ, પણ ખબર શું પડે?
એટલે આ વસ્તુ ધ્યાન રાખવી પડે. બાઈ હોય ને તો તમે ગમે ના કસરું, કારણ કે બાઈના કામ કરવા સિવાયનું આપણે એને કામ રાખવાનું ફ્રી ન થવા જો ને.
વિચાર કર, હું જ્યારે દેહમાં ગઈ ને એ જ રાતે હું સૂતો ને ઘરે, એટલે આપણે તો જે બે ત્રણ વર્ષ ટાઈમ કાઢ્યો એ ટાઈમમાં હાલતા હોય તો હું તો પેલા બેડમાં જઈને સીધો હુઈ ગયો. એક વાગે ઘરે આવ્યો, સીધો લાંબો થઈને હુઈ ગયો. રાતે તરસ લાગી, હું બોટલ ગોતો એટલે એમ કે બોટલ લેતો ઊભો થઈને ફ્રીજમાં બોટલ લેવા ગયો. હું રાતે જાગું ને કોઈ દી મારા બેડ ઉપરથી પગ નીચે નથી મૂક્યો. મેં જે માગું ની વસ્તુ મને બેડ ઉપર મળે. બોટલ લેવા ગયો, બોટલ લઈને પાછો મૂક્યો, પાણી પી લીધું, એ પાછો હુઈ ગયો. તે ગરમી થવા મળી, તે પંખો ચાલુ કરવા ફાસ્ટ કરવા ગયો, ધીમો હતો ફાસ્ટ કરવા ગયો, પાછું ઊભું થવું પડ્યું. ફાસ્ટ થઈ ગયો તો સવાર પછી ટાઢ વાવા મળી. એટલે ત્રણથી ચાર વાર
ઇન શોર્ટ આનું કહેવાનું એમ છે, બાયું વગર ખોટું.
ના, એટલે એ વસ્તુ ખાલી ફેલ થયો, મતલબમાં તમે બાયુનો તાણોમાં તમે આ
બાયું વગર જિંદગી છે ને, તમને એ ગેરંટી મારી તને કહું કે બાયું વગર તમને કમી તો મહેસૂસ થાય તે કે ભાઈ આ વસ્તુ ઘટે.
હા, પણ એ તો જે વસ્તુ હાથે મળી જતું હોય.
ઓલા કેમ બધી કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હે. તમારે કંઈક આઝાદી જોતી હોય તો એ પ્રમાણે તમારે થોડુંક હેરાન
એ એડજસ્ટ કરવું પડે ને બાયુને એને કામ જ કરવાનું, નવરી રહેવા ગયો ને તે બાધે બખાડા લે.
प्यारी समझ गई।
સાચી વાત તારી.
નવરી નહીં રહેવા દે અને કે હાલ વાળી નાખ, પોતું માર, વાસણ ધો, એવું એવું કર્યાવા કરવાનું. હા,
ઘરે આવું ને ઘરે એટલે પેલા જ કહું, મેં તો આ જેટલા વાળ બાળ દેખાય છે કચરું પડે પેલા સાફ કર.
હમ.
હું પૂરેપૂરી ભીમ
કારણ કે નવરા આવે ને તો કંઈક સવાલ કરે.
અત્યારે હું બિંદાસ બોલી.
Relax and take notes while I take totes.
પૂરેપૂરી ભીમમાં રાખું.
આમાં રેકોર્ડિંગ ચાલુ જ છે.
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય.
હે ને બધા સાંભળવા પાછો આવે ત્યારે મારે એને સાંભળવું પડે.
એ સાંભળા.
રેકોર્ડ નો ચાલે, બ્લોગ તો રહે જ નહીં.
હા.
હા, એ આ બતાવવાનો છે બ્લોગ, એને એને ખબર પડે ને.
એમ કે તમારે જેમ દિવસે કંઈક અલગ બોલે ને રાતે અલગ બોલે એવું ન આવે.
તમારે જેવું ના.
હા.
औरत बनने का शौक है, औरत बनने का शौक।
અરે એ એકવાર તો મોટા મોટા ફાંકા મારતા હોય કે બાયું આમ છે ને તેમ છે ને, મેં કીધું રાતે આવો શબ્દ બોલતા હોય તો.
ટુકડી પી લેજે.
હા,
વાંઢા માણસ એમ જ હોય ને ભાઈ.
સાંજે તો પછી એવું કે કે બાઈ જ મારો ભગવાન એમ. હું હું
વાંઢા માણસ એમ જ હોય.
એ આ કેને
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
फैमिली फैमिली देखती है।
એટલે તમારે કઈ ટાઈપનું વાંઢું રહેવું છે?
તો બાઈ વારે હોય ને તે બાઈ વાળા ની નો હોય તે વાંઢા એમ ગમે ને મારી લે એમ.
હા હા, બસ એનું કહેવાનો મતલબ એમ.
તો આના ખરાબ છે, બિલ આપણી પર પાડે. કાંઈ વાંધો નહીં, રીતિ ભાભીનો બ્લોગ હું પર્સનલી મોકલ્યો ને.
માતાજી સુખી રાખે યાર.
પડે ને બાયુને એને કામ જ કરવાનું, નવરી રહેવા ગયો ને તે બાધે બખાડા લે.
સાચી વાત.